મારા કેડી કેરા રસ્તાઓ અને ગરવો ગઢ ગિરનાર, મારી સતત વિકસતી શાખાઓ અને સંગે ઘડાતો જાણે ઇતિહાસ. હું છું જૂનાગઢ. સમયની ધારે બદલાતું વિકસતું હું છું જૂનાગઢ. વર્ષો પહેલા અહીં એક પરિવાર આવ્યો અને જાણે એમની સંગે હું એ દોડ્યો, હાંફ્યો, વિકસતો અને વિસ્તરતો રહ્યો. ચાલો તમને મળાવું આ પરિવાર સાથે.
આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલાં, એટલે કે હું હતો લગભગ અઠ્યાવીસ ત્રીસ વર્ષનો, નર્મદા પ્રોજેક્ટ ત્યારે ચાલતો, એટલે સિવિલની અંદર ખૂબ માંગ હતી. મેં મારો અભ્યાસ કર્યો મોરબી એલી એન્જિનિયરિંગ કોલેજમાંથી અને એ તો બહુ memorable part of the life હતો કે ત્યારે ભણવાનું પણ હતું, ફી ભરવાના, બુક્સ લેવાના પણ પૈસા ન હોય. આ પરિસ્થિતિમાંથી અભ્યાસ કરી એન્જિનિયર થઈને બહાર આવ્યા તો ગવર્મેન્ટની ભરતી પ્રક્રિયા સ્લો ચાલતી હતી. પછી મેં અમદાવાદમાં પ્રાઇવેટ નોકરી એ કરી, ફ્રીમાં એ શીખવા માટે ગયો કોકની સાઇટો ઉપર. આવી પરિસ્થિતિમાં આ સામનો કરતાં કરતાં માંડ એક સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ મળી એટલે મારી ટ્રાન્સફર થઈ નેપાળ, મહાકાળી ઇરિગેશન પ્રોજેક્ટ નેપાળમાં. પાર્થનો બોર્ન થયો ત્યારે લગભગ નાઇન્ટી વનમાં મને એમ થયું કે આ નોકરીમાં નહીં આપણું લાંબુ ખેંચાય, ધંધાદારી સ્વભાવ, કંઈક ધંધો કરવો, કંઈક બિઝનેસ કરવો, થોડું મળે તો પણ વાંધો નહીં. એમ કરીને જુનાગઢ પાછો આવ્યો. પાંચ મિત્રોને ભેગા કરીને પંચરત્ન ડેવલપર્સ એવું નામ આપીને નોબલ બિલ્ડરની સ્થાપના કરી. અને એકદમ એમ હતું કે કાંઈ સામે અંધારું હતું છતાંય બસ આંખ બંધ કરીને દોડવું છે, એક આખલાની જેમ ઊંધું ઘાલીને દોડે જવું છે, શિંગડા જ્યાં દિવાલ આવે તો દિવાલમાં શિંગડા ભરાવી દેવા, આ હેતુથી ભાગ્યો. અને મેં સૌ પ્રથમ પ્રોજેક્ટ નહેરુ પાર્ક સોસાયટીમાં નીલકંઠ ફ્લેટ્સના નામથી ચાલુ કર્યો અને એ અમારું નોબલ બિલ્ડર્સનું પહેલું સોપાન. અને એને હિસાબે પહેલો પ્રોજેક્ટ, બીજો પ્રોજેક્ટ, ત્રીજો પ્રોજેક્ટ. સૌ પહેલી મેં ગાડી લીધી ફ્રન્ટી, એ પણ સેકન્ડ હેન્ડ. તો એ મને ઇવેન્ટ યાદ છે જે આજે હું કદાચ મર્સિડીઝ લઉં તો પણ આનંદ ના આવે એવો આનંદ મને એમાં આવ્યો હતો.
એક રીતે જોવા જાય તો નોબલ ગ્રુપ અને મારો, અમે we are of same age, right? So I still remember કે ભાઈ, ત્યારે લોકો નોબલને નહોતા ઓળખતા, ત્યારે લોકો નિલેશભાઈનું કામ કે નિલેશભાઈનું બાંધકામ કે નિલેશભાઈના મકાનમાં રહેવા જવાય. ટાઈમ ફ્રેમ એનું એક ફિક્સ હોય કે ભાઈ, આટલા ટાઈમમાં આ પ્રોજેક્ટ મારે પૂરો કરવો છે, આ ક્વોલિટી ઓફ વર્ક આપવું છે, એમાં અમુક વસ્તુમાં ક્યાંય બાંધછોડ નથી ચલાવી, બે પૈસા એવી રીતે બાંધકામમાં બચાવવાની કોઈ ભાવનાથી કામ કરવું નહીં, અને કન્સિસ્ટન્ટલી કરતા હતા, ટીમ વર્કમાં કરતા હતા. ટીમ મોટી થતી જતી હતી, ઓફિસ સાઇટ ઓફિસીસમાં જ પહેલાં કામ કરતા હતા, પછી પોતાની ઓફિસ એને એક જ અમારા જ બનાવેલા બિલ્ડિંગમાં કરી.
So when I grew up, uh, we used to live uh, at Nilkant. So that was like right in front of our uh, older office. તો ઓફિસમાં અમે યુઝ્યુઅલી ત્યારે જતા ત્યારે the staff which is right now here, that was the same staff as well. So these are the people and the faces that I have grew up with, you know. So it's a, it's like a family itself.
ત્રણ દાયકાઓથી નોબલ રિયલ એસ્ટેટ સફળતાની ગાથા લખતું આવ્યું છે. પિસ્તાલીસથી પણ વધુ રેસિડેન્શિયલ તેમજ કમર્શિયલ પ્રોજેક્ટ્સ, જેમાં સામેલ છે પાંચ હજારથી પણ વધારે રેસિડેન્શિયલ યુનિટ્સ. આ શક્ય બન્યું છે એક અડીખમ ટીમવર્ક દ્વારા. આજે છ જેટલા સેક્ટરમાં કાર્યરત નોબલ ગ્રુપ ઓફ કંપનીઝની આ ટીમમાં સાડા આઠસોથી પણ વધુ લોકો છે. અહીં સંબંધ સર્વોપરી રહ્યા છે, માટે જ મોટાભાગના કર્મચારી, વેન્ડર્સ અને પાર્ટનર્સ છેક શરૂઆતથી નોબલ પરિવાર સાથે જોડાયેલા છે.
ફ્રોમ વેરી ફર્સ્ટ ડે જેમને મેં સોંપ્યું છે, મારા મેનેજર કયો કે અમારા સ્પાઇનલ કોર્ડ કયો નોબલ બિલ્ડર્સની, તો એવા Natubhai Patel as a manager, accountant, officer, superintendent અને બધી જ સત્તા એમની પાસે હોય અને ડેડિકેટેડલી અને પ્રમાણિકપણે એને કામ કર્યું છે. એમનું પણ યોગદાન નોબલ ગ્રુપ ઓફ કંપનીઝમાં સખત રહ્યું છે.
નોબલ ગ્રુપમાં નિલેશભાઈની કામ કરવાની આવડત, પછી એને દૂરદર્શી જોતા હોય કે ભાઈ આગળનું ફ્યુચરમાં શું કરવું, શું નહીં. અને સ્ટાફમાં ઘણા એવા છે કે ભાઈ જે દસ દસ બાર બાર વર્ષથી આ પોતાની રીતે કામગીરી કરે છે અને આખું ગ્રુપ કેમ આગળ આવે એવો જ એનો ધ્યેય હોય.
નિલેશભાઈ સાથે ઓગણીસો એકાણુંથી જોડાયેલો છું અને તેનું પહેલું એપાર્ટમેન્ટ નીલકંઠજી બનેલું છે ત્યારથી આજ સુધી જે છેલ્લું એપાર્ટમેન્ટ પેરેડાઇઝ હજી ચાલુ થાય છે ત્યાં સુધીની મારી એની હારે સફર છે.
બે હજાર પાંચમાં જ્યારે હું જોઈન થયો ત્યારે નોબલ બિલ્ડર એ માત્ર રિયલ એસ્ટેટમાં કામ કરતું હતું. ત્યાર પછી સ્ટેપ બાય સ્ટેપ નોબલ બિલ્ડરને મેં નોબલ ગ્રુપ ઓફ કંપનીઝ બનતા જોયેલું છે.
એક આપણી જૂની કહેવત છે કે ફરે તે ચરે, બાંધ્યો ભૂખે મરે. આ જ કહેવતને મેં ધ્યાનમાં રાખીને હું દુનિયા આખી ફર્યો છું. એ સમયમાં હું રાજકોટના બિલ્ડિંગો જોવા જતો, બીજા આર્કિટેક્ટોને મળતો. ખરેખર જે રીતે ડેવલપમેન્ટ મોટા સેન્ટરનું થયું અને ત્યાંના લોકોની જે લાઈફસ્ટાઈલ છે એ લાઈફસ્ટાઈલ જુનાગઢની પણ થોડી અપગ્રેડ થાય એ માટે થઈને કાયમી નોબલ બિલ્ડરે ફોકસ કર્યું છે.
So I started my journey as an in-house architect for Noble Builders, uh, starting from designing interior projects in Noble Crown.
કોઈ પણ બિલ્ડિંગ આપણે ચાલુ કરીએ ત્યારે આપણે રેરા રજિસ્ટર પ્રોજેક્ટ કરી અને પછી જ આપણે બિલ્ડિંગનું કામ ચાલુ કરીએ છીએ. બધી જ વસ્તુની ટ્રાન્સપરન્સી માટે મટીરિયલ ડિસ્પ્લે રાખીએ છીએ. એને પ્રોપર ખબર હોય કે મારી આ પ્રોપર્ટીમાં આ મટીરિયલ વપરાવાનું છે. મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને પ્લમ્બિંગ. પ્લમ્બિંગમાં ખાસ કરીને વોટરપ્રૂફિંગ, સસ્પેન્ડેડ પ્લમ્બિંગ. પછી બીજા નંબરમાં આપણે બિલ્ડિંગ ચાલુ કરીએ ત્યારે આરસીસીનું કામ હાલતું હોય ત્યારે ટેસ્ટિંગ બધા પ્રોપર આપણે એના ટેસ્ટ રિપોર્ટ કરાવીએ, સ્ટીલનો ટેસ્ટ રિપોર્ટ કરાવીએ છીએ. આ બધું ધ્યાન રાખતા હોય છે.
જે અમારું કમિટમેન્ટ છે, જે કસ્ટમરો સાથેના અમારા એક નાતો હતો, પ્રમાણિકપણે કાર્ય કરવું, એ પણ અમારા એક એથિક્સ હતા. એટલે અમે નામ નોબલ પસંદ કર્યું હતું. અને જે કુદરતી ન્યાય પ્રમાણે વ્યવસાય કરવો, કોઈ સાથે ખોટું ન થવું જોઈએ, લોકોએ પોતાના પરસેવાના પૈસા રોક્યા હોય તો એનું એને પૂરેપૂરું વળતર મળવું જોઈએ. આ બધા જીવનના એક નક્કી કરેલા આયામો હતા કે એ તૂટવા ના જોઈએ. આ બધા એથિકલ પોઈન્ટ્સ જે હતા ને એની બહાર ન જવું ને એનું કુદરતે અમને ઘણું બધું વળતર આપ્યું છે. મારા ફાધર અને મધર બંને પોતાની લાઈફમાં ખૂબ સ્ટ્રગલ કરીને અમને મીડિયમ ઇંગ્લિશમાં એ સમયમાં ભણાવ્યા. એજ્યુકેશન હતું તો આજે અમે અહીંયા સુધી પહોંચી શક્યા. અને ખાસ કરીને મારા મા બાપે જે પ્રયત્ન કર્યા હતા અને એ પ્રયત્ન દીપી ઉઠે એટલા માટે જ નવા સમયની માંગ હતી. ન્યૂ એજ્યુકેશન સિસ્ટમ જે રીતે આવતી હતી બીજા સેન્ટરોમાં, એ જુનાગઢમાં લાવવી જરૂરી હતી.
હું થર્ડ સુધી તો કોન્વેન્ટમાં હતો, બટ then he realise કે ભાઈ, જુનાગઢમાં એ લેવલનું એજ્યુકેશન નથી જે મારે મારા છોકરાને આપવું છે.
ત્યારે મેં એકલવ્ય ગ્રુપ ઓફ સ્કૂલ્સના નામથી એક આખું સ્કૂલનું યુનિટ લોન્ચ કર્યું.
બે હજાર ત્રણમાં શરૂઆત કરી એ ફક્ત નર્સરી, લોઅર કેજી અને હાયર કેજીથી સ્ટાર્ટ કર્યું. મીનવાઇલ ઇન્ડિયાની બધી જે ટોપ મોસ્ટ સ્કૂલ હતી એનો સર્વે કર્યો કે where we are lagging back, એટલે કે જુનાગઢમાં જે ગેપ છે એ શા માટે છે.
ત્યારે એમબીએ થયેલા છોકરાઓ મેં હાયર કર્યા અને એ બધાને હું ઘરે ઘરે મોકલતો કે બાળકને હોમવર્ક કેટલું હોવું જોઈએ, કઈ પ્રકારનો સ્કૂલ ડ્રેસ હોવો જોઈએ, કેવું સ્કૂલનું એમ્બિયન્સ હોવું જોઈએ, કઈ રીતની લેબ્સ હોવી જોઈએ. આ બધા ક્વેશ્ચન આન્સર્સ મેં પેરેન્ટ્સને અને ચિલ્ડ્રન્સને પૂછ્યા. ત્રણ હજાર ફેમિલીનો સર્વે કર્યો.
તો મેઇન ખબર પડી કે જે બાકીની સ્કૂલો છે અથવા તો જે ગ્લોબલી જે સ્કૂલો ચાલે છે એ બાળકોને ઓવરઓલ જે હોલિસ્ટિક ડેવલપમેન્ટ હોય એના તરફ એમનું વિઝન હોય છે. એ વિઝનને ધ્યાનમાં રાખી અને આપણે સ્કૂલનો કરિક્યુલમ સેટ કર્યો. સૌથી પહેલાં શરૂઆત એ કરી કે બહારથી વિઝનરી બધા ટીચર્સ આવે, બહારથી પ્રિન્સિપલ્સ આવે, અને એ જે એડિશન થયું એના હિસાબે જે સ્કૂલને એક્સપર્ટ મળ્યો, જુદી જ રીતનું જે એજ્યુકેશન જે ખરેખર નેશનલી જરૂરી હતું એ એજ્યુકેશનની અમે શરૂઆત કરી શક્યા.
માત્ર માર્ક ઓરિએન્ટેડ નહીં પણ સર્વાંગી વિકાસ થાય એવી સ્કૂલ કરેલી. એને અમે એક્સપાન્ડ કરીને સીબીએસઈ માટે એકલવ્ય ગ્લોબલ સ્કૂલ કરી.
એકલવ્ય ગ્લોબલ સ્કૂલ જ્યારે નામ આવે ત્યારે એની સાથે એક વર્ડ આવે છે, three sixty degree development. It's a blended learning of academic and non academic. So learning outcome જે છે એ એકેડેમિકમાં આપણે સ્ટડીઝ રિલેટેડ જોઈએ છે અને નોન એકેડેમિકમાં આપણે એની સ્કિલ બેઝડ હોય છે. એને શું શીખવામાંથી time management, analytical problem solving, તો there will be many things.
So me as the cultural captain, I've been a part of several things, and then that made me learn a lot of things like communication skills, teamwork, coordination, decision making, which is very important.
શિક્ષણ જગતની નવી દિશાની આ સાચી ઓળખ છે. દર વર્ષે અહીં જીવન ઘડી રહેલા પાંચ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ એકલવ્ય ગ્રુપ ઓફ સ્કૂલ્સના નેજા હેઠળ પોતાના ભવિષ્યને એક નવો આકાર આપી રહ્યા છે. જૂનાગઢની આ એકમાત્ર આઈએસઓ સર્ટિફાઈડ શાળા, જ્યાં નર્સરીથી ધોરણ બાર સુધીનું સ્ટેટ બોર્ડમાં ઇંગ્લિશ અને ગુજરાતી માધ્યમમાં તેમજ સીબીએસઈ બોર્ડ આધારિત સ્ટ્રેસ ફ્રી એજ્યુકેશન આપી રહી છે.
જે રીતે જુનાગઢની અંદર પ્રાઇમરી એજ્યુકેશનમાં we were the pioneer, same way we were the first institute, Noble Group of Institute, જેની અમે સ્થાપના કરી બે હજાર સાતમાં. અને નોબલમાં અમે શરૂઆત કરી ત્યારે જુનાગઢની અંદર બીએડ અને પીટીસી આ ટોપ મોસ્ટ કોર્સ કહેવાતા. એનાથી આગળ કશું કોઈએ વિચાર્યું નથી.
સમયની સાથે શિક્ષણની આ ઉડાને ઉચ્ચતર કારકિર્દીના પ્રોફેશનલ કોર્સેસ તરફ હરણફાળ ભરી. વર્ષ બે હજાર સાતમાં ફાર્મસી કોલેજથી શરૂઆત કરી, બે હજાર આઠમાં એન્જિનિયરિંગ અને બીએડના અભ્યાસક્રમથી આગળ વધી diploma engineering, nursing, architecture, veterinary, Ayurvedic, homeopathy અને ડીએમએલટીના અભ્યાસક્રમ સાથે નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ એક વટવૃક્ષ બની ગયું. પંદર વર્ષના આ શૈક્ષણિક યજ્ઞના ફળ સ્વરૂપે ગુજરાત ખાનગી વિશ્વવિદ્યાલય કાયદા અંતર્ગત બે હજાર બાવીસમાં નોબલ યુનિવર્સિટી અસ્તિત્વમાં આવી.
There are total one hundred two universities in Gujarat, but this university is unique in the respect of the conducting examination, syllabus, and teaching methodology. There are eighteen colleges, eleven faculties, and fifty-nine courses. We have revised the courses according to new education policies. So we are giving the emphasis on market-driven education and market-driven research. What is the demand of the society? What is the demand of the industry? Accordingly, we are devising the courses and students are made ready for the industry.
અમારામાં એવું કીધેલું છે કે જે શાસ્ત્રમાં જે જ્ઞાન છે ને, એ ખાલી તમે વાંચશો તો એનાથી કાંઈ નથી થવાનું.
એ શીખવાડવા માટે એક ટીચર જોઈએ તમને કે જે એ બેસ્ટ રીતે તમને શીખવાડી શકે. તો એવા ટીચર્સ મને મળ્યા છે અહીંયા, એટલે હવે હું એટલી કોન્ફિડન્ટ છું કે આવી રીતે શીખીને કે કદાચ ઇન્ટર્નશીપ પછી જો ડાયરેક્ટ મારે ક્લિનિક ખોલવાનું થાય અને શરૂઆત કરવાની થાય તો હું કરી શકું.
અમારો મેઇન મોટો એ હતો કે જુનાગઢ જેવા સિટીમાં જે નેશનલ લેવલનું એજ્યુકેશન મળે, એને અમે કદાચ આજે ખૂબ સારી રીતે સાર્થક કરી રહ્યા છીએ, એનો અમને સંતોષ છે અને આનંદ પણ છે.
બે હજાર ને દસમાં જ્યારે મારા ધર્મપત્ની જ્યોતિ ધુલેસિયાનું અવસાન થયું, એની સ્મૃતિમાં મેં જ્યોતિ ધુલેસિયા મેમોરિયલ ફાઉન્ડેશન નામનું એક ટ્રસ્ટ બનાવ્યું અને એની અંદરનો હેતુ રાખ્યો કે આર્થિક રીતે નબળા બાળકોને કઈ રીતે આપણે એજ્યુકેશન આપવું, વિધવા બહેનોને કઈ રીતે અનાજ આપવું અને આવી અલગ અલગ ઘણી બધી યોજનાઓ અમે જ્યોતિ ધુલેસિયા મેમોરિયલ ફાઉન્ડેશનના માધ્યમથી નોબલ ગ્રુપ ઓફ કંપનીઝે એક સર્વિસ ટુ the સોસાયટીના ભાગરૂપે એવી પ્રવૃત્તિઓનું અમે આ ટ્રસ્ટના માધ્યમથી કાર્ય કરીએ છીએ.
એકવીસમી સદીની શરૂઆત થઈ ચૂકી હતી. જૂનાગઢ હવે ધીરે ધીરે નવો આકાર લઈ રહ્યું હતું, જેના પાયામાં હતા નોબલ બિલ્ડર્સના બનાવેલા સપનાના ઘર અને નવી પેઢીના જીવનમાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ. મૂળભૂત જરૂરિયાતથી ઉપર આવી હવે સમય હતો એક નવા સૂરજને ઉગવાનો.
અમે જ્યારે સૂરજના નામથી જુનાગઢની અંદર એન્ટરટેનમેન્ટની શરૂઆત કરી બે હજાર ચાર પાંચમાં, ત્યારે આપણા જૂના બધા ટ્રેડિશનલ થિયેટરો હતા, એન્ટરટેનમેન્ટની બીજી કોઈ વ્યવસ્થાઓ નહોતી.
અમારા માટે એક નવું આ ચેલેન્જ હતો કે જુનાગઢમાં આપણે એક આધુનિક એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવો.
તો અમે બોમ્બેના ગ્રુપ સાથે ટાઈઅપ થયા, અરુણભાઈ મુછાલા ગ્રુપ સાથે, અને જુનાગઢની અંદર એમ્યુઝમેન્ટ પાર્ક પરમેનન્ટ બનાવ્યું.
આમાં બહુ સ્ટડી કરીને ધીમે ધીમે કરીને બધું ડેવલપ કર્યું.
પચીસથી વધુ અતિ આધુનિક અને સુરક્ષિત rides, in house food zone અને વિશાળ ગાર્ડન એરિયા ધરાવતું સૂરજ ફનવર્લ્ડ આ શહેર તેમજ આસપાસના તમામ ગામના લોકો માટે પરમનન્ટ મનોરંજનનું લોકપ્રિય સ્થળ બન્યું. અને સાથે જ વર્ષ બે હજાર સાતમાં નોબલ લઈને આવ્યું સૂરજ સિનેપ્લેક્સ. પાંચ સ્ક્રીન સાથે બારસો જેટલી સિટિંગ કેપેસિટી અને દર મહિને પચીસ હજાર જેટલા ફૂટફોલ ધરાવતું આ મલ્ટીપ્લેક્સ જૂનાગઢ જિલ્લામાં પ્રથમ અને સૌરાષ્ટ્રમાં દ્વિતીય છે.
પબ્લિક જે સિંગલ સ્ક્રીનથી થોડાક થાક્યા હતા અને એને મલ્ટીપ્લેક્સ જુનાગઢમાં જે સૌપ્રથમ મળ્યું, એટલે એક એને ફેમિલી અને ગ્રુપ્સમાં, ફ્રેન્ડ્સમાં આવવા માટે એક મલ્ટીપ્લેક્સ સારું લાગ્યું. એટલે આપણે ત્રણ સ્ક્રીન હતી, એટલે ત્યારબાદ આપણે પાંચ સ્ક્રીન કરી બે હજાર પંદરથી.
અને ત્યારે એક્ઝિબિટરની આખી દુનિયાથી અમે અજાણ હતા, તો એમાં પણ ખૂબ સંશોધનો કર્યા, ખૂબ નોલેજો મેળવ્યા, કઈ રીતની સાઉન્ડ સિસ્ટમ હોય, કઈ રીતના પ્રોજેક્ટરો હોય, લોકો મનોરંજન માટે આવે તો આ હસતી લક્ષ્મી છે, એ હસતો હસતો જાય, રાજી ખુશીથી જાય તો જ આપણી અંદર રીધિ સિદ્ધિનો વાસ થાય. નોબલ ગ્રુપ ઓફ કંપનીઝની જર્ની જે મારે કરવાની હતી એ તો મેં પૂરી તાકાતથી લગભગ પચીસેક વર્ષ સુધી તો કરી, પણ પછી મારા બાળકો જ્યારે ભણીને આવ્યા, સૌપ્રથમ મારો દીકરો એ જ્યારથી ધંધામાં જોડાયો એટલે સ્વાભાવિક છે કે નવા જનરેશનની થિંક ટેન્ક હોય એ કંઈક અલગ હોય.
નોબલ ગ્રુપની ગાથા હવે ધુલેશિયા પરિવારની આવનારી પેઢી લખવા જઈ રહી હતી. પુત્ર પાર્થ ધુલેશિયા એક નવી જ વિચારધારા સાથે નોબલ ગ્રુપ ઓફ કંપનીઝમાં સંપૂર્ણ રીતે કાર્યરત થયા. ઉચ્ચ શિક્ષણ અને નવા દૃષ્ટિકોણથી નોબલ પરિવારમાં આધુનિકતાના પવન સાથે એક નવા અધ્યાયની શરૂઆત કરી.
If I talk about the early days of me working in Noble Group, હું ભણીને આવ્યો પછી પ્રાઇમરી કે જે એક્ઝિસ્ટિંગ પપ્પાના મેઇન કોર બિઝનેસીસ હતા, which was real estate, education અને થિયેટર બિઝનેસ. તો એમાં હું ખાસ કરીને રિયલ એસ્ટેટ અને એન્ટરટેનમેન્ટ બિઝનેસમાં વધારે ઇનપુટ્સ આપી શક્યો હતો. એજ્યુકેશનમાં હું સ્લોલી એન્ડ સ્ટડીલી ચાલતો હતો, કારણ કે ત્યાં મારાથી બી ઘણા એક્સપિરિયન્સ્ડ, વેલ એજ્યુકેટેડ લોકો ઓલરેડી એ વસ્તુઓ બધી કરતા હતા. બટ જ્યાં જ્યાં મને લાગ્યું ડિજિટલી હું I can empower things, તો આવી રીતે સેગ્રીગેટ કરી અને અમુક પ્રાઇમરી ફોકસ રાખી અને મેં મારા ઇનિશિયલી ચાર પાંચ વર્ષ નોબલ ગ્રુપમાં આવી રીતે આપ્યા.
We um, documented everything. We documented each and every aspect of the different businesses of uh, Noble. અને આ બધા બિઝનેસીસ અલગ અલગ ઇન્ડસ્ટ્રીને બિલોંગ કરે છે, but we were able to centralize everything and bring everything into a platform, digital platform, wherein the top management could review each and every aspect of the business as and when they want in a single click.
I started with branding. પહેલાં તો આપણે બધા પ્રોજેક્ટ્સના નામ એ રીતે હોવા જોઈએ કે લાગવું જોઈએ કે આ કોઈ એક જ કંપનીમાંથી આવે છે કે આ એક જ group of people are doing it. લોકો બહારથી જોઈ સમજી અને એ લોકોની બી રિક્વાયરમેન્ટો વધતી જતી હતી. તો આ બધી વસ્તુઓ કઈ રીતે ઇન્કોર્પોરેટ કરવી અને મેઇન વસ્તુ સ્ટ્રક્ચર એન્જિનિયર અને આર્કિટેક્ટ, આ બે યુઝ્યુઅલી હોય, બટ અમે ઇલેક્ટ્રિકલ કન્સલ્ટન્ટ્સ હોય, પ્લમ્બિંગ કન્સલ્ટન્ટ્સ હોય, લેન્ડસ્કેપિંગ કન્સલ્ટન્ટ્સ હોય, તો we started working with specialized people. તો એ વસ્તુને ફોકસમાં રાખી અને આ બધી વસ્તુઓને ડિજિટલ એરા સાથે, કારણ કે ટુ થાઉઝન્ડ ફિફ્ટીન એ બધા એવા વર્ષ હતા કે જ્યારે ડિજિટલ એરા, સોશિયલ મીડિયા, આ બધી વસ્તુ એકદમ બૂમિંગ હતી. તો એને કઈ રીતે બિઝનેસમાં કન્વર્ટ કરવું કે તમારે એક્ઝિસ્ટિંગ બિઝનેસમાં એનો કઈ રીતે ઉપયોગ કરવો, આ બધી વસ્તુઓ બેક ઓફ the mind હતી. તો જોડે જોડે પ્લાનિંગ કરતા ગયા અને ઇનકોર્પોરેટ સ્લોલી એન્ડ સ્ટેડીલી કરતા ગયા.
કે જ્યાં અમારી વિચારધારા પૂરી થતી હતી ત્યાંથી આ નવા જનરેશનની વિચારધારા શરૂ થાય છે અને એનો મને આનંદ છે.
Junagadh has been a very underrated town. જેટલા બી ટુરિસ્ટ ડેસ્ટિનેશન્સ છે એ લોકોને બધાને એની સિટીની ગુડવિલ એનકેશ કરતા આવડે છે by some way or the other. તો એને ડિજિટલી કઈ રીતે મારે એનું પોટેન્શિયલ બતાવવું? સો એ એ હેતુથી we started Noble Digi Ventures in two thousand seventeen અને એના અંડર જ આપણું જુનાગઢ, જે અત્યારની જુનાગઢની બિગેસ્ટ સોશિયલ મીડિયા કમ્યુનિટી કહી શકાય, એ આપણે ચલાવીએ છીએ. તો એમાં બી Vishal Solanki is my founding partner.
સો એવી રીતે વાત સ્ટાર્ટ થઈ કે ભાઈ કે એમનો કોલ આવ્યો અને મને અ, એવી રીતે ઓપોર્ચ્યુનિટી મળી કે ભાઈ જુનાગઢમાં જ એમને કંઈક સ્ટાર્ટ કરવું હતું ડિજિટલ વેન્ચર ટાઈપનું, કેમ કે એણે ડિજિટલ માર્કેટિંગનો કોર્સ કરેલો હતો. મારી અંદર પણ એ જ ભાવના હતી કે હું જુનાગઢમાં રહીને કામ કરું અને જુનાગઢ માટે કંઈક કરું અને જુનાગઢના લોકોને કે જુનાગઢને એઝ અ સિટી અમે ડિજિટલી કઈ રીતે અપલિફ્ટ કરી શકીએ. સો એ એક અ, બંનેની કોમન થિંકિંગ હતી.
અહીંયાના ઘણા જ્વેલરી બિઝનેસવાળા હતા, ઘણા રિટેલ બિઝનેસીસવાળા હતા, ફૂડ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા હતા, જે લોકોને અમે ડિજિટલ માર્કેટિંગનો ઇમ્પોર્ટન્સ વિશે સમજાવ્યું, અવેર કર્યા અને એવા લોકોને આની સર્વિસીસ આપી અને એવી રીતે અમે એમાંથી બૂટસ્ટ્રેપ કરી કરીને આપણું જુનાગઢના જે સ્કેલ ઉપર લઈ આવ્યા છે. So that's how Noble Digi Ventures, જે social media marketing, digital marketing, website development, software development, આવી બધી સર્વિસીસ ક્લાયન્ટ્સને પૂરી પાડી અને આજે અમે આપણું જુનાગઢને સસ્ટેનેબલ એક મોડલમાં લઈ ગયા છે.
આપણું જૂનાગઢ એક એવું ડિજિટલ પ્લેટફોર્મ જે દરેક જૂનાગઢીને પોતાનું લાગે. આજે ચાર લાખથી પણ વધુ ડિજિટલ કનેક્શન અને દર વર્ષે યોજાતા એકસોથી વધારે કેમ્પેઇનથી નોબલ ડિજીવેન્ચર્સને એક નવી દિશા મળી. સમયની સાથે ચાલનાર Noble Group નોબલ ડીજી વેન્ચર્સની કાર્યશૈલીમાં પણ નવીનતા લાવ્યું. શહેરના લોકોને રોજગારી મળી શકે એ માટે અહીં દર અઠવાડિયે યોજાય છે વેનસડે વોકિન્સ, જ્યાં ઉમેદવારોને તેમની આવડત અનુસાર અપાય છે નોબલના કોઈપણ ક્ષેત્રમાં જોડાવાની તક.
અમદાવાદથી જુનાગઢ જ્યારે ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં હું શિફ્ટ થઈ ત્યારે મારા માઇન્ડમાં મારા કરિયર્સ માટે કે મારા ગ્રોથ માટે બહુ બધા ક્વેશ્ચન્સ હતા, ફિયર્સ હતા. બટ જ્યારે મેં નોબલ ડિજીવેન્ચર જોઈન કર્યું ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં, ત્યારે એ પ્રોબેશન પીરિયડમાં મેં એ વસ્તુ નોટિસ કરી કે જે વસ્તુ અમદાવાદમાં જે મેં સિક્સ સેવન મંથ્સ જોબ કરી, એ વસ્તુ મને અહીંયા એ સેમ વસ્તુ મને મળી છે. એક વર્ક કલ્ચર છે કે તમે ફ્રીડમથી રહીને તમે વર્ક કરી શકો છો.
જે અમે સ્ટાર્ટ કર્યું ત્યારે બે ત્રણ લોકોની ટીમથી અમે સ્ટાર્ટ કરેલું હતું. જેમ અત્યારે વીસ લોકોની ટીમ અમે ઓફિસમાંથી કામ કરીએ છીએ. એની સિવાયના ગણીએ તો આપણે દસથી બાર લોકો એવા છે કે જે ફ્રીલાન્સરથી જોડાયેલા છે, જે અમદાવાદ, બરોડા, બેંગ્લોર એવા અલગ અલગ સિટીઝમાંથી કામ કરે છે આપણી સાથે.
જુનાગઢ, ગીર, આ બધી વસ્તુઓમાં ઓળખ એક આપણી જે રીતે ઊભી થવી જોઈએ કે બહારથી ટુરિસ્ટ આવતા હોય તો એ લોકોને જુનાગઢ કઈ રીતે બતાવવું, તો સારી હોસ્પિટાલિટી જરૂરી હતું, સ્કોપ હતો, ફ્યુચર બ્રાઇટ હતું, સારું ઓથેન્ટિક ટ્રેડિશનલ ફૂડ આપવું. તો એના માટે અમે હોસ્પિટાલિટી સેક્ટરમાં રેવત ઇન અને રેવત કિચન સાથે અમે ઉતર્યા, તો જુનાગઢનું ફર્સ્ટ ક્લાઉડ કિચન એ થયું.
રેવત શહેરનું પહેલું ક્લાઉડ કિચન ધરાવતું એકમાત્ર ડિજિટલી ઓપરેટેડ રેસ્ટોરન્ટ, જે બાદમાં એક રૂફટોપ રેસ્ટોરન્ટમાં તબદીલ થયું. દેશી ફ્યુઝન ધરાવતી પ્લેટર સર્વિસીસ રેવત કિચનની વિશેષતામાં વધારો કરે છે. દર મહિને બહોળી સંખ્યામાં મળી રહેલા ઓર્ડર્સ તેમજ ડાઇનિન્સ રૈવતની સફળતાનો પુરાવો આપે છે.
જુનાગઢમાં ગિરનારના રોપવે બન્યા પછી ટુરિઝમ ક્ષેત્ર બહુ ડેવલપ થયું. ત્યારે પાર્થભાઈને એવો વિચાર આવ્યો કે આપણે હોસ્પિટાલિટીના બિઝનેસમાં આવીએ.
જુનાગઢ ઐતિહાસિક શહેરની સાથે એક આધ્યાત્મિક શહેર પણ છે. ગિરનારની ઉર્જા અહીં બધે જ અનુભવાય છે. એવામાં અહીં આવતા યાત્રાળુઓ માટે ઉત્તમ સુવિધા સાથેની એક બજેટ હોટલ રૈવત ઇન લોકપ્રિય બની છે. જૂનાગઢમાં રહીને નોબલ ડીજી વેન્ચર્સની પાંખો વિશ્વ ફલક પર ઉડાન ભરી રહી છે, છતાં હજુ પણ તે સતત તેના મૂળ સાથે, જમીન સાથે જોડાયેલી છે અને તેનો નક્કર પુરાવો છે નોબલ ગ્રુપ ઓફ કંપનીઝનું બે હજાર વીસમાં અસ્તિત્વમાં આવેલ વેન્ચર ગીરવેદા.
Girveda, uh, our latest and most closest to my heart, collectively offering wellness, C O W, cow. So ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અને આયુર્વેદા. My partner Brijbhushan Kansagra, who also happens to be my childhood friend, he was a hardcore e-commerce guy. તો એની પાસે એક્સપિરિયન્સ હતો, સો we got connected કે ભાઈ ચલો, ડિજિટલી કાંઈ પણ હશે તો આપણે એમાં આગળ વધવું છે.
એક પાછું ગ્રેજ્યુઅલી અમે એક ફાર્મર્સ મીટમાં ભેગા થયા કે ત્યાં ફાર્મર્સ આ બધા પ્રાકૃતિક ફાર્મિંગ ને નેચરલ સેલ કરવા આવ્યા હતા. Then after we thought so કે why not this kind of ફાર્મિંગને આપણે પ્રમોટ કરીએ. So there came the idea.
ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, એને ઇવન ઝીરો બજેટ ફાર્મિંગ કહેવાય છે. તો it's a એકદમ થરો અને વેલ ડ્રીવન પ્રેક્ટિસ છે, જે ટ્રેડિશનલ છે અને ઘણા ખેડૂતો વર્ષોથી કરે છે, but they lack motivation somehow, કારણ કે એની એક અલગ ઓળખ ઊભી નથી કરી શક્યા.
આપણા ફાર્મ ઉપર પંદર ગાય પશુધન છે, બરોબર છે. એમાંથી જે તૈયાર થાય છે ગોબર તેમજ ગૌમૂત્ર, એના આધારિત જ આપણે ફાર્મ ઉપર દરેક પ્રકારના અનાજ કઠોળનું વાવેતર આપણે કરીએ છીએ. એમાં જે ગોબરમાંથી જે તૈયાર થાય છે જે વર્મી કમ્પોસ્ટ કરીને ખાતર છે, એનો ઉપયોગ આપણે આપણા ફાર્મ ઉપર કરીએ છીએ, જેનાથી જમીનની સૂક્ષ્મ તત્વ શક્તિ, જેમાં કે જસત, તાંબુ, પિત્તળ, પછી પોટાશ, સલ્ફર, એનો વધારો થાય છે. પ્લસ જે આપણે કોઈ પણ વાવેતરનો ગ્રો થઈ ગયા પછી એની ઉપર જે કીટકનાશક દવા જે ઉપયોગ કરવાનો હોય છે, તેનો આપણે ગૌમૂત્રનો જે આપણે ગાયમાંથી જે ગૌમૂત્ર મળે છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ. એનાથી આપણો પાક ટોટલી ગાય આધારિત તૈયાર થાય છે.
ગિરનાર અને ગીર એટલે જંગલ, જંગલમાં મેડિસિનલ પ્લાન્ટ્સ અને હર્બ્સ વાઇલ્ડ વેમાં ગ્રો થતા હોય છે અને બહુ જ સારી એફિકેસી લેવલવાળા ગ્રો થતા હોય છે. તો એમાં બી અમે એવા કલેક્ટર્સ સાથે ટાઈઅપ કર્યું છે. ઇવન ફાર્મર્સ જે અમારા માટે ખેતી કરે છે એમને બી અમે ટ્રેન કરીએ છીએ કે તમે તમારા પેરીફરીમાં આવા અલગ અલગ મેડિસિનલ પ્લાન્ટ્સ અને હર્બ ગ્રો કરો, જે અમે તમારી પાસેથી એ પણ લઈ લેશું. તો આ બધી ફાર્મિંગ પ્રેક્ટિસીસ ઉપર અમે ફોકસ કરીએ છીએ.
આ પ્રદેશની ઓળખ સમાન ગીર ગાય આધારિત ખેતીથી તૈયાર થતી એગ્રી ફૂડ પ્રોડક્ટ્સ અને અહીંના આયુર્વેદિક મેડિસિન્સના સમન્વયથી બન્યું છે ગીરવેદા. અહીં પોતાના જ પ્રોસેસિંગ અને પેકેજિંગ યુનિટમાં ચાલીસથી પણ વધારે સો પ્રતિશત શુદ્ધતા સાથેની પ્રોડક્ટ્સ તૈયાર થાય છે, જેની ખાતરી પેકેટ પાછળ રહેલા ક્યુઆર કોડની મદદથી ગ્રાહક પોતે કરી શકે છે. વિવિધ મસાલા, કઠોળ, એ ટુ ઘી અને આયુર્વેદિક તેલની વિશાળ શ્રેણી ઉપલબ્ધ છે. ગીરવેદા તેની વેબસાઇટ, વિવિધ ઓનલાઈન સ્ટોર્સ અને રિટેલ માર્કેટની મદદથી ગીરની શુદ્ધતા સીધી જ ગ્રાહકોના ઘરે પહોંચાડી વિશ્વાસનું પર્યાય બન્યું છે.
તમે બંને જનરેશન જુઓ કે ખેતીથી શરૂ થયેલી અમારી પેઢી અને આજે નવી પેઢી પણ ખેતી ઉપર ફોકસ કરીને એને કઈ રીતે વેલ્યુ એડિશન કરીને માર્કેટિંગ કરવું અને ખેતીને કઈ રીતે પ્રોત્સાહન આપવું અને પાછા લોકો ખેતી તરફ કઈ રીતે વળે એ દિશામાં કામ કરવું એ મારા માટે ખૂબ ગૌરવની વાત છે.
તો આ હતી અમારી નોબલ ગ્રુપની થર્ટી ટુ યર્સની જર્ની, કે આજે બાંધકામ રિયલ એસ્ટેટથી શરૂઆત કરી, એવી જ રીતે સારું એજ્યુકેશન અને જૂનાગઢના લોકો માટે એમને આજના સમય પ્રમાણે તૈયાર કરવાનો એક મોકો મળી રહ્યો છે.
જુનાગઢ પાસે નેચરનું આપેલું બધું જ હતું, કલ્ચર પણ એટલું સ્ટ્રોંગ હતું, આધ્યાત્મિકતા પણ એટલી સ્ટ્રોંગ હતી, પણ જે મોડર્ન કોન્સેપ્ટથી જે મોટા સેન્ટરોમાં લોકો જીવતા હોય છે એ માટે થઈને જે લાઇફસ્ટાઇલ તમારી મોડર્ન કોન્સેપ્ટ અને સમય પ્રમાણે આગળ વધે એ કામ કાયમી નોબલ ગ્રુપ ઓફ કંપનીઝે કર્યું છે.
તો આ એક ફિલિંગ અલગ છે કે તમે તમારા હોમ ટાઉનને તમે કંઈક વસ્તુ આપી છે અને લોકો એની કદર કરે છે, તો આ વસ્તુ જાણીને we feel very happy and satisfied today. We thank God for whatever they have you know showered us with.
અને હજુ પણ ભવિષ્યમાં આનાથી પણ વિશેષ સમય પ્રમાણે જે નવું આપવું પડે એ આપવાની અમારી ભાવના પણ છે. Noble Group Of Companies સમય પ્રમાણે તાલ મિલાવીને ચાલે છે.